વલસાડમાં ભારે વરસાદને લઈને એનડીઆરએફને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યું છે. એનડીઆરએફ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં નિરીક્ષણ શરૂ કરાયું છે. હુટર વગાડીને લોકોને એલર્ટ કરાયા હતા.
વલસાડમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરાયો છે, જેને લઈને એનડીઆરએફ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યો છે. પ્રવાસમાં પડેલા ભારે વરસાદને લઈને જિલ્લાની નદીઓ બે કાંઠે વહી રહી છે, જેના કારણે એરિયામાં પાણી ભરાવાની શક્યતાઓ છે. જેમાં વલસાડના પિચિંગ વિસ્તારમાં એનડીઆરએફ દ્વારા હુંટર વગાડીને લોકોને સાવચેત રહેવા માટે એલર્ટ કર્યા હતા. સાથે જ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેમના નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું.
हाँ, जिला प्रशासन के द्वारा हमें सूचना प्राप्त हुई है कि अभी जो औरंगा रिवर है, औरंगा रिवर का जो जल स्तर है लगातार बढ़ रहा है और उसी के मद्देनज़र ये कार्रवाई की जा रही है और हम एरिया को भ्रमण कर रहे हैं और जहाँ जहाँ वाटर लॉगिंग की समस्या है या ऐसे रेजिडेंशियल एरिया है जहाँ पर आ, पानी के कारण स्थिति गंभीर हो सकती है तो वहाँ हम जाकर सभी को अलर्ट कर रहे हैं और कार्रवाई की जा रही है। जहाँ जहाँ जैसे ओवरटॉपिंग की समस्या है, हाईवे पर पानी वगैरह जो रोड पर आ गया है तो वहाँ जिला प्रशासन के द्वारा पहले से ही पुलिस बंदोबस्त वगैरह किया गया है ताकि लोगों को ऐसे रास्ते से जाने से रोका जा सके, ताकि किसी भी प्रकार की आपदा से बचा जा सके।
વલસાડ જિલ્લામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે ઔરંગા નદીમાં ઘોડાપૂર જોવા મળ્યું છે. ભયજનક સપાટી વટાવે તે પહેલા વહીવટી તંત્ર તેમજ એનડીઆરએફની ટીમ સજાગ થઈ ગઈ છે. એનડીઆરએફની ટીમ વલસાડના નીચાણવાળા વિસ્તારોમાં પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી વટાવે તો વલસાડના નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે. હાલ એનડીઆરએફની ટીમ દ્વારા હુંટર વગાડીને લોકોને એલર્ટ કરી રહ્યા છે.
નવસારી.